કાલે સાંજે રણુજા, જિલ્લો જાલોર, રાજ્ય રાજસ્થાનથી પધારેલા રામદેવરા રણુજા મહંત ગાંધીપતિ શ્રી ભોમસિંહ તુવર પોતાના પરિવારજનો તથા ભાઈઓ સાથે માતાના મઢ ધામ ખાતે પધાર્યા હતા. તેમણે માતાજી આશાપુરાના પવિત્ર ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને મંદિરમાં વિધિવત દર્શન કર્યા હતા. મહંત ભોમસિંહ તુવરનું આ આગમન માતાના મઢ ધામ માટે આનંદ અને ગૌરવનો પ્રસંગ બન્યો હતો. આ અવસર પણ ચૌહાણ શિવુભા તથા સમગ્ર ભુવા ચૌહાણ પરિવાર, ઓરણ માતાજી મહંત દેવદંત બાપુ તેમજ દિલીપસિંહ તુવેર ફરાડી દ્વારા મહાનુભાવોનું હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધાર્મિક ભક્તિભાવનો માહોલ છવાઈ ગયો હતો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.